એક અઠવાડિયેથી ને વીડિયો નહીં, સોશિયલ એક્ટિવિટી નહીં, સ્ટોરી. તમને એમ થતું હશે ને કાંઈ ઉગલી ગયો, પણ આજે ડેન્ગ્યુ વાળું અઠવાડિયું કાઢ્યું ને મને ફીણ આવી ગઈ. સવારે ચાન ભાખરી, પછી પાછું હુઈ જવાનું. બપોરે ચાન ભાખરી ને પછી પાછું હુઈ જવાનું. આખો દીનો આજ કામ, ચાન ભાખરી ખાવાની ને હુઈ જવાનું. ને એક આ ફળિયામાં આંબો હે, તેની સામું જોઈને બેઠો હોય દી મેં કે ક્યારે હવામાં કેરીઓ આવશે. આખું અઠવાડિયું આમ નામ કાઢી નાખ્યું. ધૂળેટીએ ક્યાંય ન જવાનું, સાળંગપુરે ન જવાનું.
मेरा तो इतना लाइफ खराब हो गया है, इतना लाइफ खराब हो गया है।
પણ હવે આમ નામ ક્યાં સુધી હાલશે? હજી તો થોડી હેરમી સડી હતા, રખડવાનું કરી દીધું. ચાલો ઉપડી ગયા વીછે. ટેન્શન ન લ્યો, બધું નોર્મલ જ છે. આ તો ડોક્ટરે કીધું હતું એટલે ખાલી ફોટો પડાવવા આવ્યો હતો.
A few moments later.
હવે વીછે પધાર્યો છું ત્યારે થોડો થોડો વાળનો સુધારા કરી નાખ. ખરા ઉનાળામાં ટાઈટ નથી વહેતી તોય સાદર ઓઢાડી દીધી એની. એકસો સાત ડિગ્રી ગરમ પાણી લઈને સોયટો હે. હવે બાકાજી કે બોલાવી નાખવાનો હવે.
A few moments later.
अब दिख रहा है ना मैं जैसा मैं दिखना चाहिए।
ઘર ભેગું થાને ભાઈ.
માન માન થોડુંક રાગે આવ્યું ને તો મોઢું ભડાકા બહુ મારે છે. સીઝન વગરનો ત્રણસો રૂપિયા સાંડલો ફ્રૂટ વાળાને. સવારે, બપોરે, સાંજે ગમે તેની ઈચ્છા આવો, કોકને કોકનું હાલકણું તો હારે હોય હોય ને હોય જ.